માતાજી. એ માતાજી હવનું સારું રાખ. ગુડ મોર્નિંગ માતાજી, હવને હાજર બરા રાખ. Good morning Aarti.
ના, આટલી છે ને હાજર Good morning.
Aarti good morning. લઈ માસી. ગુડ મોર્નિંગ મિત્રો, સૌને જય માતાજી. આજે માસીને ગુડ મોર્નિંગ કહી દી. માસી ગુડ મોર્નિંગ. ઓ માસી, જય મિત્ર. Good morning.
Good morning. જય
જય માતાજી. બેન મેચિંગ થઈ ગયું આરતી ટી શર્ટ. એ સુબહ સુબહ લે શિવ કા નામ, શિવ હી હૈ સબકા. જમી લીધું, હવે જઈએ છીએ સ્કૂલે. આજે પાછી લાઇટ નથી, આઠ વાગે લાઇટ જતી રહેવા આવશે બે વાગે. બાળકો બધા સ્કૂલે અને વીરુ બહાર રમે. જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. છ વાગી ગયા છે સોજના. આરતી બનાવે છે વડા અને પપ્પા દળાઈને હું લાયા પારે આનો લોટ, બાજરીનો બાજરીનો લોટ દળાઈ લાયા સ્પેશિયલ. આપણે ઘંટીમાં નહીં દળાતું,
લોટ નહીં દળાયેલા, લોટ નહીં દળાયેલા.
બાજરી દળાઈ લાયા.
કોણ તમે કોણ બોલો?
આદુ ફોન આવ્યો,
હા
આરતી ફોન આવે છે.
હા હા બરાબર.
એ આ તો આ તો કેન બી બોલા તું.
કેનવી બોલ
હેલો,
હા
તું કરે? હા, તું ઊંઘી હતી?
બોલો, હવે એકલા ભણતા છોકરાએ ફોન કરતા થઈ ગયો. એ બી એવું હશે.
કે હું ટીવી જોઉં, બોલ.
હું તો ટીવી જોઉં.
તારે કે તારે શું ચાલે કે
તારે એને તાવ આવ્યો છે.
તારે શું ચાલે?
સ્કૂલમાં ફાઈ છું કે સ્કૂલમાં અરે બંધ કર કે તાર સ્કૂલમાં ફાઈ છું એમ કે.
બોલો, આજે આરતી તો વિડીયો જ બનાવ્યા નહીં બપોરે. આવું ના કરાય આરતી હો. તમે આજ છેતરી ગયો મને.
હા, બરોબર.
હા, આજે બધું બ્લોગિંગમાં મારે જ કરવું પડશે. હમ
બરોબર. મન કાલ બોલે તા ને.
ચલો આદુ આદુ લે. જય માતાજી મમ્મી, જય માતાજી. શું બનાવવાનું? વળો આરતી બનાવે ખરી કો વળો ચા. સવા સો થઈ ગયા અને આરતી કેટલું આવે?
આજ તો પકડી જ રાખી.
લેફ્ટ રાઈટ લે છે આજે. ચલ જવું આવું ના કરાય આરતી.
એ મારું મેડી વોટર તૈયાર કર્યું.
કયું વોટર?
મેડી વોટર.
પલાળવાની જ
જલ્દી.
મેદી
મેડી મેડિકિટ.
મેડિસન. શું વાત છે?
અમર અમર
સારું, ફિટનેસમાં ધ્યાન આલે આપણને બહુ ગમે કોઈ પણ વ્યક્તિ.
મેથી મરિયાલી પોણી મંગાવી લ્યો. એવી તો બોટલ નહીં, એવી તો બોટલ નહીં.
પેલું કાચની બોટલ લાયા હતી નહીં? કાચની બોટલ જુઓ તો હતી આપણે મોલમાં, પેલેડિયમ મોલમાં હતી ખબર?
પેલી આ રહી, વરા રહી. મેથી નહીં, એનું પાણી કાઢી દેવાનું.
શું કરવાનું આરો? શું કરવાનું?
એનું પોણી કાઢીને પછી વરિયાળી
વિડીયો મોકલ્યો બનાવવાનો.
એ નહીં, મેડી મેડી વોટર.
વોટર, મેડી વોટર.
એમાં હું આવે કે
કે મમ્મી, મન તો નહીં આવે.
વરિયાળી, મેથી ને અજમો
વરિયાળી, મેથી અને અજમો એનું એ મિક્સ કરવાનું થોડું થોડું.
પાણી બનાવવાનું, હવારે પીવાનું.
એટલે રોજ પીવાનું?
ઓન લઈ જવાનું રે યાર.
એટલે આ તો યોગ કર પછી આરી પીવાનું. વાહ, તોબા ગળા તોબા
ઓમાં પાણી પીવાનું.
ચાલો, સારું.
આ એનો લઈ લે.
રેડી.
હવે સાઈડમાં મેલ દે.
કલાઈ કરી નથી તે વાત. હે, અમન જેવું થતું છે તાર? હે આરતી, ઓબળા લાવજે, એક ઓબળો ખાઉં.
કોક પડ્યો રહ્યો તા.
મોજ મોજ ખાલી ગમે, મારા સિવાય કોઈ નહીં ગમે.
અમે તો રોજ ખાઈએ, તમે ખાતા નહીં.
હમ થઈ ગયો, બની ગયા હે. શું થયું?
વર્ષોથી ખાઈએ.
બે મેચિંગ છે ડિમ્પલ બેન તમારે. વળો જો, આજ તો ફૂલ વિડીયો આવશે.
શું જોય, શું જોયા તું?
આથી મજા પડી ગઈ યાર. આથી આમ ના કરાય. ખરેખર તને ખબર નથી? ખબર હતી પણ તારમાંથી મેળશે, કાલનું મેલશે, હજી મેળવી આજ મેલ દેશી.
એવું નતું. ઓ
તો ભાઈ વીડિયો જોઈ આવતા.
એ તો આ બધા રેસ્ટ.
સારું લે. હા, મેં હવે થોડું થોડું ચાલુ કરી દીધું ભણાવવાનું. વિજ્ઞાનમાં ચાલુ કર્યું, હાલ થોડું ભણાવવાનું. પાઠ પૂરો કરીશું સિલેબસનો. ત્રણ ચાર દાડા ચાલશે એક વાર. હા, બસ. ડિમ્પલ બનાવો ચા.
ચા.
ચા સસ્તામાં સસ્તો ચા.
સસ્તામાં સસ્તું થોડું કહેવાય. એ ડબ્બામાં તરિયા
ચિયા
વાદળી ઢોકળા વાળું ઉપર એટલા એટલે.
લે, બસ તો વળો નહીં આવડતો એ વળો બનાવી દે. હમ ભલે. આદુ સમાજી દીધું કમ્પ્લીટ. આદુ વાટી ફોન આવે એટલે મારો કોકનો.
ખારી ઓછી.
આવો ને મરચો ને લહણ હે ને ક્રશ કરી.
મરચાં લસણ.
ડમરો જબર મેક આવ્યો નહીં. જય માતાજી.
આ ફિલ્મો મેં સંજય કઈ પિક્ચર આવ્યું આવ્યું તમારા માટે? બોલો, કેટલા આવ્યું?
બકાજી.
ચોકલેટો પતી જાય, ખાઈ મને ખાવી.
શું હતું આર્યું? મને ના લે.
હર્ષિસ.
પણ પેલી હેનરી હતું ને આરો નોન એ મસ્ત.
હું તો પણ નહીં ખાતો. કયું એમ?
મને બધી સારી લાગે.
જો, આખું પેકેટ ખાલી કરી દીધું.
દૂધ મલાઈ
આરવ એમને કેનેડાથી આવ્યું ચોકલેટોનું.
એ પેલી કોકોનટ એવી આવી મસ્ત લાગતી.
આરતી વળો,
આ બધી
આરું આરું આ બધું
ડિમ્પલ ચાળવો
અમને બધી
વળો જુઓ.
બોલો.
નોખે બધું.
હા વીરુ, કેવું રીતે કરાટેમાં મજા આવી?
આરું યાર પણ પાણી ભરી
કરાટે શીખવા જતા હતી? ના મજા આવી?
પાછા કઈ મહિનો જવા દે
આખો ગ્લાસ ભરજે.
હા,
તો એકી લાખો ઊંધો કરે.
ત્યારે આવડી જાય તો પછી તો એવું હોય.
વીરુન જેવું હોય આરામ. સાચું કહું, આપણે હાલ હમણાં ચાલુ કરીએ ને, તું ચાલુ કરે તો આવશે એનું. જો પેલું આપણે સ્વિમિંગમાં જતા લઈ ચાલુ કરીએ એટલે જ આવે ને.
તો આપણે આપણે એવું કરવાનું નહીં.
બીવા એટલે ના આવે.
એ એમ કે આરામ હોય તો હું કરું પાછું ચાલુ, એવું હોય નહીં આવતી. જો આરતી તો તરસ લાગી એટલા પાસે ચોકલેટ.
હમ
ડબ્બો મારો.
આધી ચોકલેટો એમાં મૂકી હવે મારી લા.
યાર ચાલો, લેસન આવી વીર, તમારે લેસન નહીં કોઈ?
હવે આમાં ચિત્રમાં ખાલી રંગ પૂરવાના આવે.
ચિત્ર લેસન ના કહેવાય. આવી ગયા,
બધા કરવી.
ચિત્ર લેસન કહેવાતું છે.
એવું ગણાય, ઘડિયા તૈયાર કરાય એવું તો કરાવી દઉં.
આ ડબ્બો મારો.
આરતી થોડો આમ આમ જાડો હોય છે એટલે પોચો મન પોચો ભાવ.
આર બધો જાડ જાડ
મેં એ બનાવ્યું.
થાળી
પણ કાકા તો નહીં બનાવે.
હા, એ બનાવ્યું.
કાલ એ મગ પલાળ્યા.
હા.
ચો મેલે મગ?
હજુ હવારે કપડાં બધો તારે કપડાં બધવાના. પિંકી બેન આ નહીં શનિવારે
ના, આના માટે
દેવાંગને જવાનું એવું કહેતો હતો.
એ ડાયરેક્ટ જવાનું કહું.
આવશે જ.
મળે તો જા.
ડીશમાં લઈને આ બેટા. એ હોય ટાઈમ થઈ ગયો હવે. બધા આર્યનનું જોઈ. હા, ચૌદ પોઈન્ટ ચાર.
હા. ઓ પપ્પા, ચાલી ગયો ને?
હા બેટા, હોવા આગો જા. વજન કરીએ કેટલું થાય મિત્રો.
પપ્પા,
સિત્તેર પોઈન્ટ ત્રણ.
પપ્પા,
હોવા બેટા,
હાઈટ કેટલી?
વજન ઘટી ગયું મારું.
છ ફીટ છે હાઈટ તો.
ના હોય, પાંચ ફૂટ છ ઇંચ.
પાંચ ફીટ ભાઈ છ ઇંચ. હા, તમે
હા, એ પપ્પા તમે બે ગયા વહેલા વહેલા.
બીરું ગરમ બાળું ના બે વાટકા ભેગા થઈ.
પપ્પા, તમે બીએમઆઈ ની અંદર હો.
એટલે
તમે બચી ગયા.
ચાલ.
એટલે વજન ઓછું એટલે
ના,
હા.
ચમ
બરોબર હો તમે, નોર્મલ તમારે. મારે તો અંડર વેટ.
કેટલું આવું જોઈએ? કેટલું આવું જોઈએ?
બરોબર, તમારે સિત્તેર જ હોવું જોઈએ અત્યારે.
વજન પ્રમાણે કેટલું આવું જોઈએ?
બરોબર, કશું નહીં, નોર્મલ જ કીધું.
એવું ને? ઓકે. માં ત્યાં જુઓ,
પણ આ
શિયાળો આવી ગયો ભાઈ. તમારી મમ્મી ઉપર આદુ હારીને સ્વેટર આરામનો. શિયાળો આવે એટલે હવે સ્વેટર કાઢવાનો. જો આરતી, આરતી.
ઠંડી નહીં આવતી.
હમ
પેલો ભર્યો જો સ્વેટર જ આખી તિજોરી જોઈએ.
વીરનું કમ્પ્લીટ. અને આર્યું આર્યું તારું આમ પેલું તો પીળું તારું રોજ પહેરતી હતી એ એ રીતે ડબલ લાગતું હતું આરતી. અને મારું સ્વેટર
હા, તમારો જેટલો બધો સ્વેટર પડ્યો હા.
કાઢો એનો તાણ નેચર લઈ લો બહાર.
કાઢવું એ કઈ કઈ.
વજન.
જુઓ, મમ્મીને મમ્મીએ બે જઈ ભૂખ લાગી છે.
વજન બ્રે એક્યાસી કીધું એક્યાસી આરો.
આ તું તું બે જઈ, આ તો તું બે જઈ. હાય હાય,
દેજો ને હવે બધો હું અંગાત દેવું, અંગાત દેવું જરૂરી નહીં.
એવું ના આવે એવું.
અંગાત બેરું.
એવું તું એ બે ગયો, આવું ના કરાય.
સાહેબ, તમારું વજન કહેજો.
ચાલો જમવા માટે રેડી. આદુ એ એવું ના કરે. મરચો લે ભાઈ આવી ડિમ્પલે બે જઈ હવે તળી કાઢે. બહુ કડક નહીં, મજા આવી હવે. હા, જો મિત્રો, શિયાળો આવી ગયો છે આરતી ઉપર. પહેલો
ઠરો છે
પહેલો શિયાળો અને ખરેખર આજે ઠંડી છે અને મેં કશું ઓઢ્યું નહીં, એટલે એક લાઈક તો મારા માટે થઈ જ જાય.
અને એક લાઈક મારા માટે જે મેં સ્વેટર પહેર્યું.
હા, ગુરુવાર અને તારીખ થઈ આજે એકવીસ. No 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 no, આવી ગઈ ગઈ. બોલો, શું કહેતા હતા તમે? ક્યાં કાલે તો વોકિંગનો વીડિયો નહોતો ઉતાર્યો, પણ આજે ઉતારી દઈએ છીએ. સારો એવો એક વર્ષ ઉપર થઈ ગયું મિત્રો યુટ્યુબને, પણ કન્ટિન્યુઅસ બ્લોગ ચાલુ રાખ.
કાલે એનું થોડું, કાલે અમિત સાથે થોડી રકઝક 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 રકઝક,
કાલે કાલે અમારે થોડું તું તું મેં થઈ ગયું, પણ મજા આવી.
એટલે વિડીયો ઉતર્યો જ ના.
પણ મેં ઉતારી દીધો ગમે તે કરીને મેં.
કાલે ચો ઉતર્યું
હા, એટલે ઉતરશે એ તો આવું મિત્રો રહેવાનું બધું થોડું એમ કરતાં કરતાં સંસાર પૂરો.
હેડવાનું
હા, બસ મજા આવી મિત્રો. ઠંડી બહુ છે, ગુલાબી ઠંડી આવી ગઈ. એટલી બધી ગુલાબી ઠંડી નહીં ને, કેવી કહેવાય,
કેસરી.
કેસરી ઠંડી. બસ સ્વેટર બેટર પહેરવાનું ચાલુ કરી દેજો મિત્રો. ઘણા બધા જોવું છે, કોમેન્ટ કરતા નથી, કોઈ વાંધો નહીં. હિંમતનગર બાજુએ આપણા બ્લોગ જોવો અહીં, મને હમણાં જ માહિતી મળી.
તો હિંમતનગર ના હોય એ લાઈક કરો, એ કમેન્ટ કરો.
સારું સારું, હિંમતનગર બાજુ ખબર પડી જાય.
આજે હિંમતનગર વાળા કરો, કોણ હિંમતનગરથી હો એ કમેન્ટ કરજો.
હમ હમ
મારા પપ્પાને ભાઈ બંને હિંમતનગરથી આવે ને, મારા પપ્પાને ભાઈ બંને તો એ જ આવે ને જબર બોલવું બે ઘડી ચમસો ભાષા.
સારું ત્યારે. હે એ રે હમ હમ હા, થોડી ભાષા લેકો થોડો આવે.
હા, લે જબ્બર બોલ.
તમે કઈ બાજુ ને? હા, તમે કેવી ભાષા?
એવું નહીં, આપણને તો ના આવે. એમાં હું હે, એમાં હું હે ડાબી, એમાં હું હે, એવું કે છે ડાબી, એમાં હું હે.
સારું સારું, બસ આવી મોજ ચાલુ રહેશે મિત્રો યુટ્યુબમાં. આજનો વીડિયો અહીંયા બંધ કરીએ છીએ. ત્યાં સુધી મળીએ નવા બ્લોગમાં. ગુડ નાઇટ સૌરે મિત્રોને. ગુલાબી ઠંડીની આનંદ માણો, ભઠ્ઠી ભઠ્ઠીઓ કરો, બધા તાપણું કરો. આજે વળો અમે બનાવ્યો, કાલ તમે બનાવો. અને શું કહેવાય, શિયાળામાં શું ખવાય હતા? લીલી હળદરનું શાક. બરાબર મિત્રો, good night, good night, good night, good night,
હજુ તો ચાર દાડાથી તમે લીલી હળદર લીલી હળદર કરો જના. Good night, જય માતાજી.
good night મિત્રો, જય માતાજી.